રાજ્યના કેબિનેટ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલના સ્વાસ્થ્ય માટે હાલાર અને કચ્છમાં ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમોનું થયેલું આયોજન. હવે જો જામનગરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના સ્વાસ્થ્ય માટે ઠેર ઠેર પ્રાર્થના તથા યજ્ઞ જાપના આયોજન કરવામાં આવ્યા છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને તાજેતરમાં આવેલ બ્રેન સ્ટ્રોકના કારણે સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યા હતા, જેની સમગ્ર હાલાર પંથકમાં અને ખાસ કરીને કચ્છ પંથકમાં રાઘવજીભાઈ પટેલના શુભચિંતકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. રાઘવજીભાઈ પુનઃ સ્વસ્થ થાય અને હેમખેમ બહાર આવે તે માટે જામનગર, કચ્છ સહિત સમગ્ર હાલાર અને કચ્છ પંથકમાં લોકો દ્વારા હમ હવન પ્રાર્થનાનો દોર શરૂ કરવામાં આવ્યો છે. રાઘવજીભાઈ પટેલના આવા એક શુભચિંતક રસિકભાઈ વસોયા દ્વારા પસાયા ગામે મહાકાળી મંદિર ખાતે યજ્ઞ જાપ શરૂ કરવામાં આવ્યો છે અને રાઘવજીભાઈ પટેલ પુનઃ સ્વસ્થ થાય તે માટે કામના કરવામાં આવી છે.